વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકા ખાતે વિકસિત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચતા તેનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સંકલ્પ યાત્રાના ડભોઈમાં 2 દિવસ કાર્યક્રમ યોજાનાર છે. વિકસિત સંકલ્પ યાત્રાના રથના આગમનને લઈને તાલુકા ખાતે આજરોજ 24 અને આવતીકાલ 25 ડિસેમ્બર એમ 2 દિવસ કાર્યક્રમ યોજાનાર છે. તાલુકા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજરોજ 24 અને આવતીકાલ 25મી ડિસેમ્બરના રોજ 2 દિવસના કાર્યક્રમમાં આવી પહોંચતા નગરજનોમાં ખુશી જોવા મળી આવી હતી, જેનો ઉદ્દેશ જન જન સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડી ગ્રામીણ વિકાસને પાયાથી મજબૂત કરીને આગામી ભારતને વિકસિત રાષ્ટ્રની હરોળમાં પહોંચાડવાના સંકલ્પ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ઝારખંડ ખાતેથી પ્રારંભ કરાવ્યો હતો. ત્યારે આ યાત્રા વંચિત લાભાર્થીઓના ઘરના આંગણે કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓ પહોંચાડી રહી છે. આ યાત્રાનું પ્રથમ ડભોઈ યમુનાનગરમાં તે આગમન થતાં 17 ગામ પટેલવાડી ખાતે ગામની દીકરીઓએ કુમકુમ તિલક કર્યું હતું અને શ્રીફળ વધેરી સંકલ્પ રથનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. ત્યારે આ યાત્રા દરમિયાન તાલુકાના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા જણાવવામાં આવ્યું કે કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવીના ઘરના આંગણે પહોંચાડવા માટે આ સંકલ્પ યાત્રાનો પ્રારંભ કરાવાયો છે. જ્યારે તાલુકા મત વિસ્તારમાં 48 ગામોમાં આ યાત્રા પહોંચી છે, જેમાં મફત અનાજ, એનએસએસએ કાર્ડ 11,231, ઉજાલા ગેસ કનેક્શન 9,253, વિધવા સહાય ગંગા સૌરુ આશરે 8,000, વૃદ્ધ સહાય પેન્શન 4,035, આયુષ્યમાન કાર્ડ 23,900થી વધુ, પ્રધાનમંત્રી આવાસ પીએમવાય 958, પીએમએસ 1300 અને 6,763 લાભાર્થીઓ આરોગ્ય ચકાસણી કરાવાઈ છે. ત્યારે લોકો દ્વારા મેરી કહાની મેરી જુબાની સ્ટેજ પરથી પ્રધાનમંત્રીનો આભાર વ્યક્ત કરાયો હતો. ત્યારે આ કાર્યક્રમ દરમિયાન 23,400 33,000 મહિલા પુરુષોએ હાજરી આપી તમામ વિકસિત ભારત માટે સંકલ્પ લેવાયા હતા. મહિલાઓ, યુવાનો, ખેડૂતો સહિત ગરીબ મધ્યમ વર્ગના સર્વાંગી વિકાસને કેન્દ્ર સ્થાને રાખીને વડાપ્રધાને વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સંકલ્પબદ્ધ થયા છે. તો દરેક સમુદાય પણ આશીર્વાદ રૂપ બની રહેલ આયુષ્યમાન યોજના સહિત તમામ યોજનાઓનો લાભ લેવા અનુરોધ કરાયો હતો અને પોષણલક્ષી યોજનાનો લાભ લેનારા કિશોરીઓને આંગણવાડી તરફથી ઉપલબ્ધ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ પેકેટ આપવામાં આવે છે. તેનાથી શારીરિક અને માનસિક વૃદ્ધિમાં આવેલા સકારાત્મક પરિવર્તન અંગે નગરજનોને જાગૃત કરાયા હતા. તો આ કાર્યક્રમમાં નગરજનોએ સરકારની વિવિધ યોજનાકીય માહિતીને વિકસિત ભારતના નિર્માણ અંગે સામૂહિક શપથ લીધા હતા અને સંકલ્પ યાત્રા દરમિયાન પરંપરાગત માધ્યમો દ્વારા પણ નગરજનોએ યોજનાકીય માહિતી અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. તો સવારે 17 ગામ પટેલવાડી કાર્યક્રમ બાદ બપોરે નગરપાલિકા કચેરી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યો હતો, જેમાં રાંધણ ગેસ સામગ્રી, વિધવા પેન્શન યોજના, બાળકો માટેની કીટ વગેરે લાભો અપાયા હતા. તો આવતીકાલે 25મી બીજા દિવસે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સવારે 8 વાગ્યાથી 2 વાગ્યા સુધી દસાલાડવાડી ખાતે પણ લાભાર્થીઓને લાભ આપવામાં આવશે. તો આ કાર્યક્રમમાં પટેલ જિલ્લા મહામંત્રી ડોક્ટર બીજે બ્રહ્મભટ્ટ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, નગર ભાજપ સમિતિ પ્રમુખ ડોક્ટર સંદીપ શાહ, ભાજપ તથા નગરપાલિકા chief officer Jaykishan Tadvi, Maheshbhai Parmar, sanitize in charge Maheshbhai H Vasava, માજી નગરપાલિકા પ્રમુખ મુકેશભાઈ શાહ ઉર્ફે દાલનગર મહિલા ભાજપ સમિતિના પ્રમુખ સોનલબેન સોલંકી તેમજ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ સહિત સદસ્યો એ તાલુકા પંચાયતના પ્રમુખ અને સભ્યો તેમજ સ્થાનિક અગ્રણીઓ, પદાધિકારીઓ તેમજ સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓએ લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો હાજર રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા આજે દર્ભાવતી નગર ડભોઈ ખાતે આવી પહોંચીને આજથી તમામ ડભોઈ નગરના વિસ્તારોમાં આ યાત્રા ફરશે અને મોદી સાહેબની ગેરંટી યાત્રા પણ કહેવામાં આવે છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા જે યોજનાઓ મૂકવામાં આવી છે એનો અમલ કરવામાં આવે છે અને એનો લાભ છેવાડાના માણસોને પણ મળે એની કાળજી રાખવામાં આવે છે. 15 નવેમ્બરથી આ યાત્રાની શરૂઆત દેશમાં કરવામાં આવી અને 26 જાન્યુઆરી સુધી આ યાત્રા વિવિધ સ્થળે ફરશે. કોઈપણ વ્યક્તિ આ યોજના લાભમાંથી બાકી ના રહી જાય એની કાળજી રાખવા માટે આ યાત્રા ફરી રહી છે. જ્યાં જ્યાં યાત્રા જાય છે ત્યાં ચૂંટાયેલા પ્રતિનિધિ, સાંસદ હોય, ધારાસભ્ય હોય, જિલ્લા પંચાયતના સભ્યો હોય, ગ્રામ પંચાયતના સરપંચો હોય, નગરપાલિકા, મહાનગરપાલિકાના કોર્પોરેટરો તમામ હાજર રહે છે અને સ્થળ પર જ કેટલાક પ્રશ્નો ઊભા થાય તો એનો નિકાલ પણ કરવામાં આવે. દર્ભાવતી નગરી ડભોઈમાં અત્યાર સુધીમાં એનએફએસએ કાર્ડ 11,231 કાઢવામાં આવ્યા છે. ઉજ્જવલા ગેસ કનેક્શન 9,253, 8,000 જેટલા વિધવા સહાય યોજનાનો લાભ લેનારા છે. વૃદ્ધ સહાયમાં પણ 4,035 લોકો છે. પીએમ સ્વનિધિ લગભગ 1,300 લોકો એનો લાભ લઈ રહ્યા છે અને પીએમ આવાસ યોજના 958 લોકો એનો લાભ લીધો છે અને આયુષ્યમાન કાર્ડ એમાં મોટે ભાગના લોકો એનો આવરી લેવા છે. 23,900 જેટલા લોકોએ આયુષ્યમાન કાર્ડનો લાભ લીધો છે, જેનાથી 10 લાખ જેટલે સારવાર માટેની રકમ સરકાર દ્વારા ચૂકવવામાં આવતી હોય છે. એટલે આ લાભ ઘણાએ લીધો છે, પણ કેટલાક લોકો આમાં બાકી રહી ગયા હોય તો આપના દ્વારા વિનંતી કરું છું કે આ યાત્રા દરમિયાન જે કોઈ બાકી હોય એમણે આ યોજનાઓનો લાભ લઈ લો. સરકાર આ યોજનાઓનો અમલ કરાવી રહી છે ત્યારે તમારો હક તમારે લેવાનો છે. જેમની લાયકાત આ યોજનાઓમાં લાભ લેવાની હોય એમને લાભ લેવો જ જોઈએ અને કોઈક તકલીફ પડતી હોય તો અધિકારીઓનો સંપર્ક કરો. અધિકારીઓ મારફત ના થાય તો ચૂંટાયેલા પ્રતિનિધિઓનો સંપર્ક કરવો અને ચૂંટાયેલા પ્રતિનિધિમાં પણ કંઈ તકલીફ હોય તો સીધો ધારાસભ્યનો સંપર્ક કરવા આપ સૌને વિનંતી કરું છું.
વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.